નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો બાબરા બે હજાર આઠસોથી ત્રણ હજાર ચારસો પચાસ, મેંદરડા ત્રણ હજાર એકસો બ્યાસીથી ત્રણ હજાર આઠસો વીસ, વિરમગામ ત્રણ હજાર ચારસો છવ્વીસથી ત્રણ હજાર છસો એકવીસ, જેતપુર બે હજાર છસો પચાસથી ત્રણ હજાર ચારસો પંચોતેર, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એકવીસ, ધાંગધ્રા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો પચીસ, પાટડી ત્રણ હજાર ચારસો દસથી ત્રણ હજાર છસો એકવીસ, મોરબી ત્રણ હજાર સોથી ત્રણ હજાર ચારસો સિત્તેર, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, બહુચરાજી ત્રણ હજાર એકસો ચાલીસથી ત્રણ હજાર એકસો ચાલીસ, સમી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો, પાટણ બે હજાર આઠસો નેવુંથી ત્રણ હજાર પાંચસો અગિયાર, અમરેલી બે હજાર સાતસો એકતાલીસથી ત્રણ હજાર છસો સોળ, માંડલ ત્રણ હજાર ત્રણસો એકથી ત્રણ હજાર સાતસો એક, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો, સાવરકુંડલા ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો, રાજકોટ ત્રણ હજાર બસો એંસીથી ત્રણ હજાર છસો છત્રીસ, દિયોદર ત્રણ હજાર સોથી ત્રણ હજાર ત્રણસો, હારીજ ત્રણ હજાર ત્રણસો સિત્તેરથી ત્રણ હજાર છસો છાસઠ, તળાજા બે હજાર બસો પચીસથી બે હજાર બસો પચીસ, ધાનેરા ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર છસો બેતાલીસ, ગોંડલ બે હજાર આઠસો એકાવનથી ત્રણ હજાર છસો એકસઠ, નેનાવા ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો એક, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર પાંચસો એકાવન, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો વીસ, જામખંભાળિયા ત્રણ હજાર બસો પિસ્તાલીસથી ત્રણ હજાર પાંચસો એંસી, વારાહી ત્રણ હજાર ચારસો છથી ત્રણ હજાર છસો છપ્પન, બોટાદ બે હજાર આઠસોથી ત્રણ હજાર સાતસો પાંચ, વાવ બે હજાર ચાલીસથી ત્રણ હજાર પાંચસો એકત્રીસ, ભચાઉ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો, અંજાર બે હજાર આઠસો પચાસથી ત્રણ હજાર છસો વીસ, હળવદ ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો, રાપર ત્રણ હજાર એકસો એકસઠથી ત્રણ હજાર એકસો એકસઠ, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો પાંચ, પિલુડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો છ્યાસી, કડી ઓગણીસોથી ત્રણ હજાર ચારસો એકત્રીસ, થરાદ બે હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો પંદર, ઊંઝા ત્રણ હજાર સોથી ચાર હજાર પાંચસો પંચોતેર, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો.